સમાચારમાં નજર કરીશું surendranagar ઉપર. તો surendranagar જિલ્લામાં 850 સ્થળોએ ગરબીઓ યોજાશે, ત્યારે surendranagar જિલ્લા પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા તકેદારીના ભાગ સ્વરૂપે જરૂરી સૂચનો આપવામાં આવ્યા છે. જોકે માતાજીની આરાધનાના ગીતો જ ગરબામાં વગાડવા માટે સૂચના આપવામાં આવી છે. આવારા તત્વોને garba સ્થળોએ નો એન્ટ્રી માટે પણ સૂચના આપવામાં આવી છે. 1200થી વધુ કર્મીઓ ગરબામાં બંદોબસ્તમાં જોડાશે. સીસીટીવી, આરોગ્ય અને ફાયર સેફ્ટીના સાધન તેમજ સિક્યુરિટીની વ્યવસ્થા રાખવા માટે આદેશ આપવામાં આવ્યો છે. navratri ના પર્વને લઈ તંત્ર વ્યસ્ત બન્યું છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ગરબાઓ યોજાય તે માટે તંત્ર સતત પ્રયાસ કરી રહ્યો છે.
જિલ્લામાં આ વર્ષે આશરે 6 જેટલા કોમર્શિયલ garba, આ ઉપરાંત 31 જેટલા જે મોટા garba છે અને લગભગ 800થી 820 જેટલી નાની ગરબીઓ છે. આમ કુલ મળીને કુલ 850ની આજુબાજુ અલગ અલગ સ્થળોએ ગરબાનું આયોજન કરવામાં આવનાર છે. આ હકીકતને ધ્યાનમાં લઈને surendranagar જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ જે પ્રમાણે બંદોબસ્તની ફાળવણી કરવાની થાય છે તે તમામની સંખ્યાની ગણતરી કરીએ તો surendranagar જિલ્લામાં જે આ 850 ગરબીઓ છે તેમાં કુલ 350થી વધુ પોલીસ સ્ટાફ, 550થી વધારે હોમગાર્ડ તથા 550થી વધારે જીઆરડીનો સ્ટાફ ઉપલબ્ધ રહેશે.